નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India.
મૂળી તાલુકાના ભેટ ગામના સીમાડે નદી આવેલી છે. નદીના ચેકડેમનું કામ કરેલ છે અને કામમાં ભ્રષ્ટાચાર થયેલ છે. એવા ચેકડેમનું ઓર્ગન બાંધવામાં માટેની થેલીઓ ભરીને ઓગણની અંદર નાખીને બાંધકામ કરવામાં આવેલ છે. સફેદ માટીના સીપડાના પણ ઉપયોગ કરેલ છે. બાજુમાં પાળો કરવાનો હોય છે પણ પારો કરેલ નથી, તેના માટે પાણી રહેતું નથી. આથી આજુબાજુના ખેડૂતોને કોઈને પણ પાણીનો લાભ મળતો નથી. તેથી બેટ ગામના સરપંચ મેઘુબેન રમેશભાઈએ કોઈનું ધ્યાન નથી. સરકારના નાણાંનો દુરુપયોગ કરેલ છે. આથી ભેટ ગામના ગ્રામજનોની માંગ છે કે આ સ્થળ ઉપર આવીને તપાસ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. Reporter Gitabhai, news seven India.
મૂળી તાલુકાનું આ ભેટ ગામ છે. ભેટ ગામના સીમાડે આ નદી આવેલી છે. આ નદીમાં ચેક ડેમનું કામ કરેલ છે. આ ચેક ડેમમાં ઠેલિયું નાખીને કામ કરેલ છે. તમે જોઈ શકો છો, આમાં ઠેલિયું નાખી છે અને બાજુમાં જે પારો કરવાનો હોય છે માટીનો, એ પારો કરેલ નથી અને પાણી અહીંયાથી વહે છે. તો આ આ કામ સારું કરેલ નથી. તો આથી તટાસ તપાસ કરી અને જે ગ્રાન્ટ વાપરેલી હોય તેમને કાયદેસરની કાર્યવાહી કરવા વિનંતી.